જે પોલીસ શહીદ સંભારના દિવસે છે આ દિવસે દેશની સુરક્ષા શાંતિ અને કાયદા માટે પોતાને શહાદત અને પ્રાણ ન્યોછાવર કરનાર વીર શહીદોને યાદ કરવાનો દિવસ છે આ વર્ષે દેશના અલગ અલગ રાજ્યોમાં એકસો ને એકાણું પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ દેશ માટે ફરજ બજાવતા પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે તેમાં ગુજરાત પોલીસના ત્રણ જાંબાજ સાથીઓ બી સામેલ છે આપણે સૌ આજે વીર શહીદોને અને તેમના પરિવારને સલામ કરીએ છે રાષ્ટ્ર અને આપણું રાજ્ય તેમના હંમેશા ઋણી રહેશે આ અને રાજ્યના સૌ નાગરિકો વતી હું આ એકસો ને એકાણું શહીદ વીર જવાનોને અને એમના પરિવારને વંદન કરું છું નતમસ્તક વંદન કરું છું આભાર